ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરોનો ભદભદાઈનો ઉપયોગ કર્યો છે તો ચેતવણીથી જોવો. હેલો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જઈશી નવા વિડીયોનું લોકેશન જોવા. તો કિસ્મતભાઈએ લોકેશન બાયરું છે હારા હારા, તો આપણે જોવી કેવા લોકેશન હે. કિંકા જવાના?
ડાબી સાઈડ ચલો.
તો મિત્રો આ બાજુ આપણે લોકેશન જો. Hello C I D.
ઓય ભાડું
સીઆઈડી પાસે ભાડું માંગસ? રો એસીપી સાહેબ, હું એને ભાડું દેતા હોઉં.
રે રે અભિજીત, ડ્રાઈવર ને હું સમજાવતો. સીઆઈડી આગળ ભાડું માંગે? શીનું ભાડું?
નો વળાવ, તમને મૂકવા એનું ભાડું તરી રૂપિયા.
સીઆઈડી ઓફિસર એસીપી પ્રદ્યુમન એની આગળ ભાડું માંગે તું?
સીઆઈડી ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભાડું નથી જોતું, આ બાજુ આવો.
હા હા, સીઆઈડી નો પાવર.
હવે સીઆઈડી ની શોધી.
એટલે એસીપી સાહેબ હજી કેમ નો આયા?
એટલે એસીપી સાહેબ હજી ને મારતા છે, અને એસીપી સાહેબ મારે ને એટલે અવાજ કેવો ખબર છે? ફાટ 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 ફાટ.
નો હોય એવું મારે એસીપી સાહેબ?
લે મારે એટલે એસીપી સાહેબ ગાંડીથી લોહી કાઢી નાખે છે. આમ તો એસીપી સાહેબ થી બધા બીવે છે.
અત્યારનો જમાનો તો જો આવી ગયો, માણસો તારી રૂપિયા હતું કેટલી હૈદે હોઈ જાય.
કાં શું થયું? તમારી પાસે કોઈ ત્રીસ રૂપિયા નતા માંગ્યા ને?
હે મારી આગળ માંગે, એસીપી પ્રદ્યુમન આગળ માંગે, માંગાઈ પેલા ભોડું ચાલે ખાલી તો ગાડીમાં, અને શું મોટું તો બધું કાચમાં.
તો તો એસીપી સાહેબ બહુ તડપો છે ને.
બહુ તડપો એટલે ગાંડેથી લોહી કાઢી નાખ્યું.
એસીપી સાહેબ લાશ.
કંઈક તો ગડબડ હે દયા, કંઈક તો ગડબડ હે. કાતર લોહી વાળી પડી હે, માથેથી લોહી નીકળે હે, મોઢેથી લોહી નીકળે હે, પેટેથી લોહી નીકળે હે, અને આ આ ક્યાંથી લોહી નીકળે હે?
ગાંડેથી સર.
ઓ my God! દયા દરવાજો તોડ, દયા દરવાજો તોડ.
આ ક્યાં ભાંડમ દરવાજો હે?
હે દરવાજો નહીં? આનો મતલબ સમજો દયા, ખૂનીનું મોત ખુલે આમ જંગલમાં થયું હે. તપાસ કરો દયા, બીજી તપાસ કરો, ખૂનીએ કંઈક તો સબૂત મૂક્યું જશે.
સાહેબ આ પિસ્તોલ પડી છે.
દયા અને હાથ નો અડાડતો, સબૂતની માં શોધી જઈશ.
કા
એક કામ કરો, આપણા મોજા પહેરી લો એટલે આપણા બિસ્ટરમાં આંગળા ન સપાય.
હવે ચાલો જી ચાલુ. હાલો, મેરી બાબુને થાના થાયા.
હા, મેં તો ક્યારનું ખાઈ લીધું, તમે ખાધું?
ના, હું આ એક કેસ સોલ્વ કરવા આવ્યો.
તમને શું લાગે, કેસ સોલ્વ થઈ જશે?
શું એસીપી પ્રદ્યુમન આગળ કેસ આવે ને એટલે સોલ્વ થવો જ પડે.
અને ન થાય તો?
તો જાય તે મારે આપણે આપણા પગારથી મતલબ. એ બધું માની ગયું. એક વાત કહું તને, ખોટું તો નહીં લાગે ને?
હમ ના, નહીં લાગે. કોને?
તું પોરી કરાયેલું ખાઈ દઉં.
શું બોલો નાગા મહાણીયા સોયદા, મૂક ફોન.
હે, જામો પાડી દીધો તમે, જામો પાડી દીધો.
કા?
સારું કર્યું ફોન મૂકી દીધો, નકર લોડી અડધી કલાક ખોટી કરે, વિડીયો ન બનાવે દે. પણ કઈ વાંધો નહીં દયા, સોચો સોચો, આટલામાં છે કે ગોતો જે મહિલા હો બસો ચા પાણીના.
એસીપી સાહેબ, મને કઈ સબૂત મળ્યું છે?
આ લેતા આ લેતા.
સર.
આનો મતલબ સમજો અભિજીત, નક્કી ખૂનીએ મોરું પ્યારીને ખૂન કર્યું અને મોરું અહીંયા નાખી દીધું હે.
ઓલો એક બધાને ખબર પડે છે.
એસીપી સાહેબ, મને એક બોલ પેન મળી છે.
હા દયા, ખૂની મળી ગયો. અભિજીત, ખૂની મળી ગયો. હવે આપણે ઈ જ ગોતવાનું છે કે ગુજરાતમાં બોલ પેન કોણ કોણ વાપરે હે.
પણ એસીપી સાહેબ, આ લાશ નું શું કરશે?
લાશને ઢળીને મહાણી એમ નાખજો.
એસીપી સાહેબ, એ દુકાને ક્યાં જવાની જરૂર છે? તમારે કઈ ઓળખીતું નહીં? ફોન કરી દો તો ન હાલે?
પેલા ફોન કરે નો હાલે, અહીંયા રૂબરૂપ જવું પડે. અહીંયા રૂબરૂપ છે ને એટલે આપણે માનતો જોજે. ભદણામણા કરશે, ફૂલા ઉડાડશે, માવા ખવડાવશે, બાટલા પાવશે ને કંઈક કરશે.
હાલે છૂટા નહીં, કાંઈ લાવજો.
C I D officer A C P Pradyuman.
તો એમાં હું શું કરું લોડા?
બાઉ.
દયા,
આ બોલ પેન કોણ લઈ ગયું તાર દુકાને?
મારા બાપા લઈ ગયા હતા.
ક્યાં લઈ ગયા તા?
ટાઈમ થયો.
કેટલો ટાઈમ થયો?
દોઢ વર્ષ થઈ ગયું.
અત્યારે ક્યાં મળશે તાર બપ્પા?
મારા બાપા તો ઓફ થઈ ગયા.
રેસીપી સાહેબ, આ એનો સબૂત મળ્યો.
કઈ વાંધો નહીં, મારી એક હજી એક આઈડિયો હે. હાલો મારી હારે. તાંત્રિકજી, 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 તો તો તરત સંભળાણું, તરત સંભળાણું.
બોલ બચ્ચા, આ ઘોર કળિયુગમાં તારે અહીંયા આવવાની શું જરૂર પડી?
તાંત્રિકજી, અમે કેસમાં હલવાણા હી, અમને કઈ હુજતું નહીં, આનો કઈક રસ્તો અમને આપો.
કાંઈ વાંધો નહીં, હું મારી તાંત્રિક વિદ્યાથી જોઈ લઉં. જંગલમાં બે જણા વ્લોગ બનાવવા ગયા હતા અને તમારામાં ફોન આવ્યો હતો કે અહીં એક લાશ પડી હે. તો મૂર્ખો, તમને એ નો ખબર પડે કે વ્લોગ વાળા પાસે કંઈક તમને સબૂત મળી જાય છે. જાઓ નગાઓ, એમને ચેક કરો.
તાંત્રિકજી, તાંત્રિકજી, thank you તાંત્રિકજી, ખૂબ ખૂબ તમારો આભાર. હાલો દયા, અભિજીત, તમે હાલતા થાઓ, હું તાંત્રિક આગળ પર્સનલ વાત કરતા હોઉં. તાંત્રિકજી, હજી એક પ્રશ્ન રહી ગયો.
બોલ બચ્ચા.
આ ટટો એટલે શું થાય?
ટટ્ટો એટલે કોઈનો જાડો હોય, કોઈનો પાતળો હોય, કોઈનો ઢીલો હોય, કોઈનો નરમ હોય, આવા બધા ટટ્ટા હોય.
તાંત્રિકજી, તમે આખી જિંદગી ગાંઠ જ મરાવી શકશો?
ખાધું અહીંયા ખોદે સટક.
બોલ, શું કામ ખૂન કર્યું તું?
સાહેબ, મેં એનું ખૂન નથી કર્યું, તમે કેમ સમજતા નથી? પણ જેને એનું ખૂન કર્યું એનું મને જેવું તેવું મોઢું યાદ છે.
દયા, ચિત્રવાળાને બોલાવો.
તો બરાબર જામતું નહીં. મારા પાસે ફોટો છે.
ફોટો હે તો ક્યાં તું નહીં, ફોટામાં જોઈને બનાવ.
સાહેબ, ફોટો કમ્પ્લીટ થઈ ગયો.
લાય તો અભિજીત, આને મારું પ્યારાય જોતો લાગે ને ખૂની જેવો.
લે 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 સાહેબ, તમે કેવા માણસ હો? હાલો હાલો, આ મેં તમારા માણસ મોરું પહેરાઈ. શું આ ખૂની છે?
અભિજીત, મને પહેલાથી ને તારીમાં શક હતો.
દયા, એસીપી સાહેબને સમજી ને કહું મગજ હો.
પણ તમે અંદરો અંદર ચીમ બાજુ હો? મારા પાસે એક લોક પડ્યો હોય, એમાં સબૂત નીકળે તો તમારા ભાઈ.
તો તો લાગ્યું મોઢામાં મિયા ખલીફાનો ઢોઢો હલવાનો તો દેખાડ વ્લોગ.
ઓહે, જોયું કેવા ગોદા મારે?
અવાજ વધારું તો.
હા સર હો, સોનેસીસભાઈ તો હારા ગોદા મારે.
એસીપી સાહેબ, સબૂત નહીં જુઓ.
આલે જો, પણ આના જેવી મજા નહીં આવે.
તો કિસ્મતભાઈએ લોકેશન બહાર હોય હારા હારા, તો આપણે જોઈ કેવા લોકેશન હે, કિમતા જવાના.
ડાબી સાઈડ ચલો.
તો મિત્રો, આ બાજુ આપણે લોકેશન જો.
ઉભરે ઉભરે, ઝૂમ કે ઝૂમ. બૂટ તો જાણીતા એવું નથી લાગતું.
હમ બૂટ ઓળખી તો.
એસીપી સાહેબ, ઓલા નાનકડા છોકરાએ તમારું શું બગાડ્યું હતું તો તમે જાનથી મારી નાખ્યો?
હું એના જંગલમાં કાતર લઈને રોસા કાપતો હતો અને એ મને ભારી ગયો. મેં એને સમજાયો પણ એ ન સમજ્યો. એ કે હું આખા ગામના કહી દઈશ. મેં આ મારી આબરૂના કારણે એને જાનથી મારી નાખ્યો.
બહુ બધાને ફાંસી દેતો હતો, હવે તને જ ફાંસી થશે લોડા.
છોડી મે છોડી મે.